નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું પ્રવેગ ટીવીના વિશેષ કાર્યક્રમ Mission Karkirdiમાં, જ્યાં તમને મળશે સચોટ સલાહ અને માર્ગદર્શન. Mission Karkirdi સાથ છે, સહકાર છે, સંવાદ છે. મિત્રો, દેશની બિન તકનીકી સર્વોચ્ચ સેવા એટલે કે આઈએએસ આઈપીએસ. દેશના ઘણા ખરા વિદ્યાર્થીઓનું સ્વપ્ન હોય છે કે આ એ આઈએએસ બને, આઈપીએસ બને, યુનિયન પબ્લિક સર્વિસ કમિશનની એક્ઝામ્સ ક્રેક કરે. પણ બને છે એવું કે અપૂરતા માર્ગદર્શન અને શિક્ષણના અભાવે આ સ્વપ્ન સાકાર કરવું થોડું અઘરું બનતું હોય છે અને એમાં ઘણી બધી મુશ્કેલીનો એમણે સામનો કરવો પડતો હોય છે. માટે આજ રોજ યુપીએસસી સિવિલ સર્વિસીસ પરીક્ષાની સંપૂર્ણ માહિતી અને માર્ગદર્શન આપવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત છે કેનીલ સલિયા, coordinator, civil service centre, Sardardham. સ્વાગત છે કેનિલ સર આપનું Mission Karkirdiમાં.
સૌપ્રથમ તો આભાર ગૌરાંગભાઈ, મને અહીંયા આવકારવા બદલ.
ચર્ચાનો દોર આગળ વધારીએ તો આ યુનિયન પબ્લિક સર્વિસ કમિશન એની વ્યાખ્યા શું, એટલે એ પરીક્ષા એક્ઝેક્ટ શું છે અને એ લેવાની શરૂઆત ક્યાં ક્યારથી કરવામાં આવી?
મેઇનલી જો યુપીએસસી સિવિલ સર્વિસીસ એક્ઝામિનેશન વિશે જોઈએ તો એનો ઇતિહાસ જ્યારે બ્રિટિશ ગવર્મેન્ટ અહીંયા આવી હતી, એટલે કે મીન્સ કે અંગ્રેજો આવ્યા હતા ત્યારથી આ સેવાની શરૂઆત થઈ હતી. ઇન શોર્ટ અઢારસો પંચાવનમાં આ સર્વિસીસની સૌપ્રથમ શરૂઆત થઈ ત્યારે આ એક્ઝામ બ્રિટનમાં લેવાતી હતી અને આ જે સર્વિસ જે છે એ આઈસીસીએસ એટલે કે ઇન્ડિયન કન્વેન્ટેડ સિવિલ સર્વિસીસના નામે ઓળખાતી હતી. પછી એ સમયે તો બ્રિટનના જે વ્યક્તિઓ છે એ જ આ એક્ઝામમાં પાર્ટિસિપેન્ટ થઈ શકતા હતા. પછી બીજા જ વર્ષે એટલે કે અઢારસો છપ્પનની અંદર જે ભારતમાંથી એક માંગ ઉઠી કે ભાઈ જે આ સર્વિસના જે પ્રતિનિધિ છે એ જો ભારતમાંથી જ હશે તો જ એ ત્યાંની સાચી જે સ્થિતિ છે એ સમજી શકશે. બટ એ એમણે માંગ કરી પણ બ્રિટિશ ગવર્મેન્ટ એ વખતે માની ન હતી. અને ત્યારબાદ અઢારસો ને ઓગણસિત્તેર આસપાસ આપણા જેટલા સોળ જેટલા કેન્ડિડેટો એમાં એક્ઝામ આપી હતી. સૌ પ્રથમ આપણે જો જોઈએ તો જે રવિન્દ્રનાથ ટાગોરના ભાઈ જે મોટા ભાઈ હતા સત્યેન્દ્રનાથ ટાગોર, એ સૌ પ્રથમ આઈસીસીએસની પરીક્ષા પાસ કરી હતી. ત્યારબાદ ઘણી બધી સ્ટ્રગલ ચાલી. અઢારસો પંચ્યાસીની અંદર જ્યારે કોંગ્રેસ અધિવેશનની સ્થાપના થઈ તો એમાં પણ એને પ્રચંડ માંગ વધારે તીવ્ર બની અને એના ફળશ્રુતિ સ્વરૂપે જોઈએ તો કે ઓગણીસો ને છવ્વીસની અંદર ભારતમાં સૌ પ્રથમ એક્ઝામ લેવાની શરૂઆત થઈ. પણ એ વખતે બ્રિટનથી એના જે ગવર્નર હતા, જે like અત્યારે આપણે ચેરમેન હોય તો એ રીતે બ્રિટનના ગવર્મેન્ટ એ એક્ઝામ કન્ડક્ટ કરવા અહીંયા આવતા હતા. પછી ધીરે ધીરે એ થોડો વ્યાપ વધ્યો અને ઓગણીસો ને સત્યાવીસ પછી આપણે ભારતમાં લેવાની શરૂઆત થઈ. એ વખતે આ એક્ઝામનું નામ ચેન્જ થયું અને ઇન્ડિયન ઇમ્પિરિયલ સર્વિસીસ તરીકે ઓળખાવા માંડી. ત્યારબાદ ફરીથી આગળ જતાં જતાં ઓગણીસો ને પાંત્રીસની અંદર ભારતીય અધિવેશન આપણું આવ્યું. એની અંદર એમને ફેડરલ પબ્લિક સર્વિસ કમિશન તરીકે કન્સિડર કરવામાં આવી અને એમાં જે પ્રાંતીય સ્તરે એટલે કે સ્ટેટ ગવર્મેન્ટની જે like આપણે જીપીએસસી છે તો એ રીતની પણ એમાં જોગવાઈ કરવામાં આવી હતી. પછી ઓગણીસો ને બેતાલીસમાં જે હિન્દ છોડો ચળવળ થઈ હતી તો ત્યારે આ જ્યારે આપણે અંગ્રેજોનો બહિષ્કાર કર્યો હતો એ જ રીતે આ સર્વિસનો પણ ત્યારે બહિષ્કાર કર્યો આપણે કે ભાઈ આ સર્વિસ પણ એની સાથે જોડાયેલી છે. તો આપણે બે તેતાલીસથી લઈને છેતાલીસ સુધીમાં એક પણ વેકેન્સી આની ભરવામાં નહોતી આવી અને આનો તીવ્ર રીતે બહિષ્કાર કરવામાં આવ્યો. અને એ સમયે જ્યારે બંધારણ સભા આપણી જે પહેલી ભરાણી તો એની અંદર આ જે સર્વિસને ચાલુ રાખવા માટે સરદાર સાહેબના સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના ખૂબ વધારે વલણ હતું કે એમનું એક એમણે એક સ્ટેટમેન્ટ આપ્યું હતું કે "Minister comes and go, but this service is permanent, it's steel frame of India." અર્થાત કે કોઈ પણ મિનિસ્ટર આવશે તો એ પાંચ વર્ષ રહેશે, આઈધર તો ફરીથી ન પણ ચૂંટાય, પણ આ એક ફક્ત બ્યુરોક્રેટ્સ એક એવી છે કે અને આ ઓલ ઇન્ડિયા સર્વિસીસ કે જે આખું જે અર્થતંત્ર છે, જે આપણું જે આખું વહીવટી માળખું છે એને જાળવી રાખશે. એટલે જ આપણે આને પછી બંધારણમાં એને સ્થાન આપવામાં આવ્યું. અને ઓગણીસો સુડતાલીસની જે પહેલી બેચ હતી એની અંદર સરદાર સાહેબે સંબોધન કર્યું હતું પહેલી બેચને અને ત્યારથી પછી આપણે આઈએએસ સર્વિસીસ શરૂ થઈ. એટલે જ આપણે એમને સરદાર વલ્લભભાઈ પટેલને આપણે Father of the Civil Services કહીએ છીએ અને એકવીસ એપ્રિલને સિવિલ સર્વિસ ડે તરીકે ઓળખીએ છીએ, કારણ કે પહેલી બેચ ત્યારે સંબોધાણી હતી. ત્યારબાદ ઘણા બધા રિફોર્મ આવ્યા, પણ ઇન શોર્ટ એમાં કોઠારી કમિશન એવું, ઓપ્શનલમાં ચેન્જીસ થયા, પછી એજ લિમિટેશન્સની અંદર ચેન્જીસ થયા. પણ મેઇન જે જે છે એ જે આવ્યું હતું સતીશચંદ્ર સમિતિની ભલામણ, કે જે અત્યારે કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપરેશન કરતા લોકોને સૌથી વધારે અસર કરે છે, નેગેટિવ સિસ્ટમ જે લઈને આવ્યા હતા. તો ઓગણીસો ને અઠ્યાસીમાં જે રિફોર્મ્સ આવ્યો હતો તો એની અંદર નેગેટિવ સિસ્ટમ આમાં એડ થઈ ગઈ અને એના પછી આજ તમે જુઓ તો કોઈ પણ કોમ્પિટિટિવ એની એક્ઝામની અંદર નેગેટિવ સિસ્ટમ છે. અને ત્યારબાદ જો છેલ્લે જો જોઈએ તો બે હજાર પંદરથી ફક્ત જીએસના, આ આના વચ્ચે ઘણા બધા સુધારાઓ થયા છે, પણ મહત્ત્વના ત્રણ સુધારામાં હતા. તો બે હજાર પંદરથી ઓપ્શન જે તમારી પ્રિલિમ્સ જે છે, કટ ઓફ જે ક્વોલિફાઈંગ ટેસ્ટ છે, એની અંદર ફક્ત જીએસના માર્ક કન્સિડર કરવામાં આવ્યા, જ્યારે સીસેટને તમારે થર્ટી થ્રી પર્સન્ટેજ સાથે ક્વોલિફાઈડ કરવાનું નક્કી કરવામાં આવ્યું. તો આ રીતનું જનરલી બેઝિક યુપીએસસીનું જો જો ઓવરવ્યૂ જોઈએ તો આ રીતનો એઝ ઓન ટુડે કહી શકાય.
એટલે એવું કહી શકીએ કે બહુ જ વિસ્તૃત ઇતિહાસ છે સિવિલ સર્વિસીસનો. એમાં થોડા એક ફન ફેક્ટ હું જોડવા માંગીશ કે યુપીએસસીને પહેલાં ફેડરલ પબ્લિક સર્વિસ કમિશન કહેવાતું અને અત્યારે જે આપણે ઇન્ડિયન એડમિનિસ્ટ્રેશન સર્વિસ કહીએ છીએ એને પહેલાં ઇમ્પિરિયલ એડમિનિસ્ટ્રેશન સર્વિસ તરીકે ઓળખવામાં આવતું હતું. હવે આગળનો પ્રશ્ન એમ છે કે યુપીએસસી સિવિલ સર્વિસીસ પરીક્ષા કોણ આપી શકે અને તેના પ્રયાસોની સંખ્યા શું છે?
જનરલી રીતે કોઈ પણ ક્ષેત્રમાં જે ગ્રેજ્યુએટ કેન્ડિડેટ છે એ આ એક્ઝામ આપી શકે છે. આનું જો મેઇનલી બેઝિકલી જો જોઈએ તો જેમની ઉંમર એકવીસ વર્ષ કમ્પ્લીટ થઈ ચૂકી છે અને ગ્રેજ્યુએટ કેન્ડિડેટ છે એ આ એક્ઝામ માટે લાયકાત ધરાવે છે. યુપીએસસીની અંદર પ્રયાસોની સંખ્યા છે જે જનરલ અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે કે મેક્સિમમ એજ લિમિટ એમની બત્રીસ વર્ષ છે, એકવીસથી બત્રીસ વર્ષની અંદર એ છ પ્રયાસો આપી શકે છે. જ્યારે કેટેગરી વાઇઝ જોઈએ તો કે ઓબીસી કેટેગરીની અંદર પાંત્રીસ વર્ષ સુધીમાં એ નવ પ્રયાસ આપી શકે છે મેક્સિમમ, અને એસટી અને એસસી કેટેગરીના ઉમેદવાર સાડત્રીસ વર્ષ સુધી એમના એડિશનલ એટલે ત્યાં સુધીના અનલિમિટેડ પ્રયાસો આપી શકે છે, એકવીસથી લઈને સાડત્રીસ સુધી. અને સેમ પીએચ કેટેગરીને અલગ બેનિફિટ્સ મળે છે, એ પ્રમાણે વિવિધ બેનિફિટ્સ મળતા હોય છે. પણ આની અંદર જે સ્ટેટ ગવર્મેન્ટમાં ને એમાં મહિલાઓ માટે અનામત સીટ છે એ રીતે અહીંયા મહિલાઓ માટે રિઝર્વેશન તમને રેશિયો મળતો નથી,
એટલે આમાં મિનિમમ તમારું ગ્રેજ્યુએશન હોવું જોઈએ તો તમે સિવિલ સર્વિસ પરીક્ષા આપી શકો છો અને મિનિમમ તમારી ઉંમર એકવીસ એકવીસ વર્ષની હોવી શકે તો તમે આ સિવિલ સર્વિસ એક્ઝામ્સમાં એટેમ્પ્ટ કરી શકો છો.
આપી શકો છો. એકવીસ વર્ષની હોવી જોઈએ.
હવે આ જે આપણે યુનિયન પબ્લિક સર્વિસ કમિશન આપીએ છીએ એના મારફતે કઈ કઈ સેવાઓ આપણને મળતી હોય છે?
જનરલી જો જોઈએ તો કે સામાન્ય રીતે લોકોને એવું હોય છે કે બોલતા પણ હોય છે કે આપણે આઈએએસ આઈપીએસની પરીક્ષા આપવી છે, પણ આ પરીક્ષાનું નામ જ યુપીએસસીની જે પરીક્ષા છે સિવિલ સર્વિસીસ એક્ઝામિનેશન છે અને એની અંદર ટ્વેન્ટી ફોર અલગ અલગ પોસ્ટ છે. ઓલમોસ્ટ તમે બધી પોસ્ટ જો જુઓ તો મોસ્ટ ઓફ પોસ્ટ આઈથી શરૂ થાય છે અને એસથી પૂરી થાય છે. એટલે કે એમાં ત્રણ જે સર્વિસ જે છે એ ઓલ ઇન્ડિયા સર્વિસથી ઓળખાય છે, કે એટલે કે ઇન્ડિયન એડમિનિસ્ટ્રેશન સર્વિસ આઈએએસ, પછી છે ઇન્ડિયન ફોરેન સર્વિસ જે વિદેશ સેવા જે છે જે આપણા રાજદૂતો હશે એ, અને ત્રીજી છે આઈપીએસ એટલે કે ઇન્ડિયન પોલીસ સર્વિસ. આ ત્રણને ઓલ ઇન્ડિયા સર્વિસીસ તરીકે ઓળખાય છે. પછી જૂથ એ અને જૂથ બી એમ બે પાર્ટ પાડ્યા છે. તો જૂથ એમાં જો જોઈએ તો એકાઉન્ટ્સ એન્ડ ફાઇનાન્સ સર્વિસીસ છે કે જેને આઈપીટીએસ તરીકે ઓળખાય છે. પછી ઓડિટ એન્ડ એકાઉન્ટ સર્વિસ છે, આઈઆરએસ છે કે ઇન્ડિયન રેવન્યુ સર્વિસ છે, એમાં પણ એક કસ્ટમ અને IT એટલે કે ઇન્કમ ટેક્સ બે વિભાગ પાડેલા છે. પછી સંરક્ષણ ક્ષેત્રે ઘણા મિત્રોને ખ્યાલ નથી હોતો કે યુપીએસસી થ્રુ આપણે જે દેશની તમામ વિભાગોની જે ટોપેસ્ટ સર્વિસ છે કે like આર્મીની અંદર પણ જે સંરક્ષણના જે હેડ હોય છે, મીન્સ કે સંરક્ષણના જે એસેટ મેનેજર એટલે કે હથિયારીઓના જે હેડ હોય છે એ પણ એક ઇક્વલેન્ટ ટુ આઈએએસ જ હોય છે, જે એને આઈડીઈએસ એટલે કે ઇન્ડિયન ડિફેન્સ એસેટ સર્વિસીસ તરીકે ઓળખાય છે. સેમ એની એકાઉન્ટ સર્વિસીસ પણ ઇન્ડિયન ડિફેન્સ એકાઉન્ટ સર્વિસીસ પણ છે. એવી વિવિધ વિવિધ સર્વિસીસો ગ્રુપ એમાં આવે છે. ગ્રુપ બીમાં જોઈએ તો કે જે આપણે યુનિયન ટેરેટરીઝ છે ત્યાંની સિવિલ સર્વિસીસ છે કે like દિલ્હી, અંદમાન નિકોબાર વગેરે જે છે ત્યાંની સિવિલ સર્વિસીસ છે, પોલીસ સર્વિસીસ છે, એ બધાનો સમાવેશ ગ્રુપ બીમાં થતો હોય છે. એટલે આમ ટોટલ જો જોઈએ તો ચોવીસ સર્વિસીસ છે અને જે તમને મેરિટના આધારે પ્રેફરન્સ જે તમે ફિલ કર્યો છે એ મુજબ અલોકેશન થતું હોય છે.
ચર્ચાનો દોર આગળ વધારીએ તો યુપીએસસી સિવિલ સર્વિસીસની પરીક્ષાનું માળખું કઈ રીતનું હોય છે, એક વિસ્તારથી અમને થોડું સમજાવશો?
યુપીએસસીનું જે માળખું છે એ જનરલી જે આપણી સ્ટેટ ગવર્મેન્ટની પીસીએસ જે છે, જીપીએસસી, એ રીતનું છે કે એમાં પ્રિલિમ્સ, મેઇન્સ અને ઇન્ટરવ્યૂ એમ ત્રણ તબક્કામાં લેવામાં આવે છે.
અચ્છા,
પ્રિલિમ્સમાં બે પેપર છે એમને, મેઇન્સની અંદર સેમ બે ક્વોલિફાઈડ પ્લસ સાત મેઇન્સના પેપર જે છે અને ત્યારબાદ એમનું ઇન્ટરવ્યૂ છે. તો આ રીતનું કંઈક સ્ટ્રક્ચર યુપીએસસીનું છે.
હવે આ જે પ્રિલિમ્સ એક્ઝામ્સ લેવાય છે, જેમ કે સ્ટેટમાં જે પીસીએસ લેવાતી હોય છે એમાં ઈ ઓપ્શન્સ વગેરે હોય છે, જ્યારે યુપીએસસીમાં ઈ ઓપ્શન્સ હોય છે ખરા?
હા, એમાં પણ તમારે અનએટેમ્પ્ટનો ઓપ્શન છે કે જે તમે અનએટેમ્પ્ટ કરો છો તો એમના તમને માર્ક નથી.
હા,
છેલ્લી બે પરીક્ષાઓમાં ઈનો ઓપ્શન નહોતો, પણ જે છેલ્લી પરીક્ષાની અંદર તમને ઈ ઓપ્શન દાખલ કરવામાં આવ્યો હતો.
અચ્છા,
પહેલાં બ્લેન્ક રાખવાનો પેટર્ન હતી કે તમારે છોડી દેવાનું હતું, પણ ગઈ ગત જે યુપીએસસીની પેટર્ન હતી તો એની અંદર એમને ઈ ઓપ્શન એડિશનલી આપ્યો હતો કે તમારે એમને પણ બ્લેન્ક ફિલ કરવો પડશે.
કરવો પડશે.
સોરી,
ઓકે, હવે આ જે પ્રિલિમ્સ જે તમે કીધું કે યુપીએસસી સર્વિસના ત્રણ તબક્કા છે, પ્રિલિમ, મેન્સ અને ઇન્ટરવ્યૂ, તો જે પ્રથમ તબક્કો છે પ્રિલિમ, એના અભ્યાસક્રમ વિશે થોડી માહિતી આપશો?
યુપીએસસીનો જે પ્રિલિમ્સ તબક્કો એટલે કે એની અંદર બે પેપરો છે. જે પહેલો પેપર છે કે જીએસ અને બીજો પેપર છે સીસેટ. જીએસના પેપરની અંદર બેઝિકલી એમને જે જીએસને લગતા તમામ ટોપિક એટલે કે હિસ્ટ્રી છે, આર્ટ એન્ડ કલ્ચર છે, જિયોગ્રાફી છે, એન્વાયરમેન્ટ છે, ઇકોનોમી છે, પોલિટિકલ સાયન્સ છે, ઇન્ટરનેશનલ રિલેશનશિપ છે અને કરંટ અફેર્સ, આ તમામ વસ્તુઓને આવરી લેવામાં આવે છે અને આ વધારે ડિટેલમાં છે. જ્યારે સ્ટેટ પીસીએસની એક્ઝામમાં આપણે જોતા હતા તો ઇક્વિવેલન્ટ સિલેબસ છે, પણ આમાં વર્લ્ડની ઇકોનોમી, like હિસ્ટ્રીમાં જોઈએ તો વર્લ્ડ હિસ્ટ્રીને આવરી લેવામાં આવી છે, જિયોગ્રાફીમાં જોઈએ તો જે વિશ્વની ભૂગોળ છે એમને પણ આમાં એડ કરવામાં આવી છે. તો થોડો વધારાનો એડિશનલ અભ્યાસક્રમ એમાં એડ કરવામાં આવ્યો હતો.
અચ્છા, એટલે જે સીસેટનું પેપર હોય છે એ ક્વોલિફાઈંગ હોય છે.
સીસેટના પેપરની અંદર એમને તાર્કિક કસોટી એટલે કે મેથ્સ, રિઝનિંગ અને કોમ્પ્રિહેન્સિવ ઉપર હોય છે. જે સીસેટનું જે પેપર જે છે એ બસો માર્કનું છે. સેમ જે પહેલું પેપર પણ બસો માર્કનું છે, બીજું પેપર પણ બસો માર્કનું છે. પહેલા પેપરની અંદર એમને સો ક્વેશ્ચનો હશે, પર ક્વેશ્ચન એમને બે માર્ક મળવા પાત્ર છે. જ્યારે બીજા પેપરની અંદર એંસી ક્વેશ્ચનો હશે, એક ક્વેશ્ચન અઢી માર્કનો છે, પણ એ ક્વોલિફાઈડ કરવાનું છે તમારે થર્ટી થ્રી એટલે કે અઠ્યાવીસ જેટલા જો તમારા સાચા પડે છે તો તમારું પહેલું પેપર ચેક થશે, અધરવાઇઝ તમારું પેપર ચેક નહીં થાય.
અચ્છા,
અને જનરલી જો જોઈએ તો અત્યારે ડે બાય ડે સીસેટનું જે લેવલ છે એ વધારે ડિફિકલ્ટ થતું જતું હોય છે. જે જીએસમાં લોકો માર્ક ઇઝીલી કવર કરી લે છે, પણ સીસેટમાં થોડું ટફેસ્ટ રહે છે.
એટલે એવું કહી શકીએ કે ક્વોલિફાઈંગ પેપર માટે પ્રિપરેશન્સ પૂરતી જરૂરી છે. જો ક્વોલિફાઈંગ પેપરમાં જો આપણે પાસ નહીં થઈએ તો આપણે જીએસમાં ફર્સ્ટ પેપરમાં ગમે તેટલી મહેનત કરી હશે, આપણું પેપર જ ચેક નહીં થાય. હવે આગળ વધીએ મુખ્ય પરીક્ષા પદ્ધતિ વિશે, તો તેના વિશે થોડું જણાવો.
મુખ્ય પરીક્ષા પદ્ધતિની અંદર ટોટલ એમને નવ પેપર કેન્ડિડેટે આપવાના છે. જો પ્રિલિમ્સની એપ્રોક્સ તમને વાત કરી દઉં તો પ્રિલિમ્સ જે પાસ કરી છે, કુલ જગ્યાના દર વર્ષે યુપીએસસીની જે વેકેન્સીઝ આવે છે તો એપ્રોક્સ નવસોથી અગિયારસોની આસપાસની રેન્જમાં વેકેન્સી કરતી હોય છે. તો એપ્રોક્સ સાડા ચૌદ હજાર એટલે કે આઠથી દસ ગણાની જોગવાઈ છે. પણ જે લાસ્ટ તમને સેશનમાં આપણે જે લીધું હતું કે અમુક મેરિટના કારણે વધારે કેન્ડિડેટને ક્વોલિફાઈડ કરવા પડતા હોય છે, કેટેગરી મેરિટને ઇક્વાલિટી કરવા, તો એમના કારણે ચૌદ હજાર જેટલા કેન્ડિડેટો ક્વોલિફાઈડ થતા હોય છે, ચૌદથી સત્તર હજારના રેશ. એ કેન્ડિડેટ મેઇન્સ આપે છે એ જે પહેલા પેપરની લાયકાતના આધારે. તો મેઇન્સની અંદર એમને સેમ બે પેપર જે છે, જે એક છે ઇન્ડિયન લેંગ્વેજ કે જે તમે કોન્સ્ટિટ્યુશનની જે લેંગ્વેજ છે એ પૈકી કોઈ પણ લેંગ્વેજમાં આપી શકો છો, અને એક કમ્પલસરી ઇંગ્લિશ લેંગ્વેજ છે.
હમ અચ્છા,
તો આ બે પેપર એમને ત્રણસો ત્રણસો માર્કના છે. તો એ આ ત્રણસો ત્રણસો માર્કના પેપરમાંથી એમને ફક્ત ક્વોલિફાઈડ એટલે કે એંસી માર્ક સાથે ક્વોલિફાઈડ થવું પડશે, પચીસ ટકા માર્ક્સથી ક્વોલિફાઈડ થવું પડશે, તો જ એમના આગળના પેપર આમાં ચેક થશે. અને જનરલી આમાં કેન્ડિડેટ પાસ થઈ જતા હોય છે, કારણ કે એનો સિલેબસ ખૂબ બેઝિક છે.
ચેક થશે, થઈ જાય
મેઇન પેપર જો જોઈએ તો એની અંદર એક એસેનું પેપર છે. હવે જે બાકીના જે સાત પેપર જે છે તો એ સાતે સાત પેપર અઢીસો અઢીસો માર્કના છે. તો એની અંદર એક એસે છે, ચાર જીએસ છે કે જીએસ વન, એની અંદર એમને હિસ્ટ્રી, આર્ટ એન્ડ કલ્ચર અને જીઓગ્રાફી આવે છે. જીએસ ટુ એટલે કે સામાન્ય અભ્યાસ ટુની અંદર એમને પોલિટિકલ જે છે બંધારણ છે, આંતરરાષ્ટ્રીય સંબંધો છે, શાસન વ્યવસ્થા છે વગેરે એના વિશે આવે છે. સામાન્ય અભ્યાસ ત્રણ છે, એમાં એમને ઇકોનોમી આવે છે, વિજ્ઞાન અને ટેકનોલોજી છે, પર્યાવરણ છે, સાંપ્રત પ્રવાહો છે વગેરે એમાં આવે છે. અને જીએસ ફોર જે પ્રિલિમ્સના સબ્જેક્ટ કરતાં તમામ અલગ છે કે જેની અંદર એમને નીતિશાસ્ત્ર આવે છે, એથિક્સ એટલે કે આવે છે, પબેડ આવે છે, જાહેર વહીવટ અને યોગ્યતાને લગતી કસોટીઓનો આમાં આવે છે. અને બાકીના જે અન્ય બે પેપરો છે જે એ જે વિદ્યાર્થીએ જે ઓપ્શનલ સિલેક્ટ કરેલો હશે એના ઉપરથી બે પેપરો ઓપ્શનલ, એટલે ટોટલ સત્તરસો ને પચાસ માર્કની મુખ્ય પરીક્ષા લેવામાં આવે છે, જે ટોટલી વર્ણનાત્મક સ્વરૂપે હોય છે. અને તમામ પેપર માટે ત્રણ કલાકનો સમય આપવામાં આવે છે. એટલે જો સ્ટેટ ગવર્મેન્ટની કોઈ વિદ્યાર્થી પ્રિપરેશન કરતા હશે તો એમને ત્રણ કલાકમાં એકસો પચાસ માર્કનો પેપર પૂરો કરવાનો છે. અહીંયા એમને ત્રણ કલાકમાં બસો પચાસ માર્કનો, એટલે ખૂબ સ્ટેમિના માગી લેતા હોય છે.
બસો પચાસ.
એટલે તમારી લખવાની પ્રેક્ટિસ બહુ જ સારી હોવી જોઈએ. અને બીજું એ કે જેમ પ્રિલિમમાં ક્વોલિફાઈંગ પેપર છે, એમ અહીંયા પણ ક્વોલિફાઈંગ બે લેંગ્વેજના પેપર હોય છે. જો તમે પાસ કરશો તો જ તમારી બાકીના આગળના પેપર ચેક કરવામાં આવશે. હવે મુખ્ય પરીક્ષાથી આગળ વધીએ તો ઓપ્શનલ કયા કયા હોય છે અને એની પસંદગી કઈ રીતે આપણે સચોટ રીતે કરી શકીએ?
મેઇનલી જો જોઈએ તો આમાં મેક્સિમમ જે રોલ જે છે કેન્ડિડેટને, કારણ કે પ્રિલિમ્સ એમણે ક્વોલિફાઈડ, કાલે એ ક્વોલિફાઈડ ટેસ્ટ છે, જ્યારે તમારું ફાઇનલ જે મેરિટ જે છે એ મેઇન્સ પ્લસ ઇન્ટરવ્યૂના આધારે તમારું બનવાનું. એટલે જે મેજોરિટી જે સબ્જેક્ટ જે છે એ ફક્ત છે એસે, જીએસ ફોર, કારણ કે એથિક્સ, પબેડો અને જે ઓપ્શનલ, આ ચાર પેપર જનરલી કેન્ડિડેટનું મેરિટ ડિસાઇડ કરતા હોય છે. હવે ઓપ્શનલની વાત કરીએ તો ટોટલ અઠ્યાવીસ જેટલા ઓપ્શનલ છે અને એક જે છે લિટરેચર, એની અંદર પાછા બીજા sub બાવીસ ટોપિકો છે કે તમામ લિટરેચર જે ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશનમાં જેને સ્થાન મળ્યું છે તમામ લિટરેચરો એમાં છે.
અચ્છા.
એમાં બેઝિક જો જોઈએ તો કે છે એગ્રીકલ્ચર, પછી વર્ટિકલ્ચર, સિવિલ એન્જિનિયરિંગ છે, મિકેનિકલ એન્જિનિયરિંગ છે, મેડિકલ સાયન્સ છે, પછી પોલિટી છે, એન્થ્રોપોલોજી છે, પછી ગુજરાતી લિટરેચર, જેમ લિટરેચર કીધા એ બાવીસે બાવીસ લિટરેચર છે, મેથ્સ છે, મેનેજમેન્ટ છે, એકાઉન્ટ છે, એટલે ઓલમોસ્ટ લગભગ તમામ સબ્જેક્ટોને આવરી લેવામાં આવ્યા છે. હવે એના ઉપરથી એમનું પાંચસો માર્કનું પેપર ડિસાઇડ થતું હોય છે અને મેક્સિમમ જેમ તમને જણાવ્યું એમ મેરિટ એ ડિસાઇડ કરતા હોય છે. એટલે વિદ્યાર્થીઓને પહેલાં તો તમામ એમને જે ઇન્ટરેસ્ટ પડતા વિષયો છે એનું એક વખત પહેલાં તો એનો સિલેબસ રીડ કરી લેવો જોઈએ. આમાં અત્યારે મેજોરિટી ટ્રેન્ડ તમે જુઓ ગુજરાતમાં, તો ગુજરાતમાં લોકો સાયન્સ બેકગ્રાઉન્ડમાંથી આઈધર તો એન્જિનિયરિંગ બેકગ્રાઉન્ડમાંથી હોવા છતાં એન્થ્રોપોલોજી બાજુ વધારે વળ્યા છે, કારણ કે એ ટૂંકો સિલેબસ છે.
હમ. અચ્છા, ઓકે.
પછી પીએસઆઈઆર છે તો એ તમને કંઈક ને કંઈક જીએસ જે ટુનું પેપર છે એમાં પણ વધારે હેલ્પફુલ થવાનો છે, જે political science and international relationship છે. અમુક સબ્જેક્ટો જે એવા છે કે જે તમને આ સર્વિસીસમાં હેલ્પફુલ ન પણ થઈ શકે, like કોઈ તમે મિકેનિકલ એન્જિનિયરિંગ લીધું છે કે સિવિલ એન્જિનિયરિંગ છે કે મેડિકલ સાયન્સ છે, તો એ તમને કોઈ બીજા સબ્જેક્ટમાં વધારે નહીં. એટલે લોકોનો ટ્રેન્ડ જે છે અને આઈધર જો કેન્ડિડેટને છે તો આ જે સબ્જેક્ટો છે એ પૈકી એકમાંથી જો પસંદ કરતા હોય છે કે જે એમને પ્રિલિમ મેઇન્સમાં પણ કામ આવે, પ્રિલિમ્સમાં પણ કંઈક અંશે કામ આવે, તો એમની તૈયારી ઘણી ખરી ઘટી જતી હોય છે.
એટલે આપણે એવું કહી શકીએ કે યુપીએસસીમાં જો તમે સબ્જેક્ટ પસંદ કરો છો એ માર્ક્સના આધારે નહીં પણ યુટિલિટીના આધારે પસંદ કરો.
યસ
કે સપોઝ તમે જોગ્રાફી પસંદ કરો છો તો તમારું મેન્સમાં કે જીએસમાં ઇન્ટરનેશનલ રિલેશન્સ કવર થઈ જતું હોય છે, કે ફિલોસોફી કવર કરો છો તો મોડર્ન ફિલોસોફી બી એ ઘણું ઘણું કવર થઈ જતું હોય છે.
યસ
એટલે સબ્જેક્ટની પસંદગી તમે કરો તો યુટિલિટીના આધારે કરો કે તમે જે સબ્જેક્ટ પસંદ કરવાના છો એના બીજા બેનિફિટ્સ કયા છે. હવે આગળનો પ્રશ્ન એ છે કે સિવિલ સર્વિસીસ મુખ્ય પરીક્ષામાં ભાષાનું શું મહત્વ છે, કે કઈ ભાષામાં આપણે આપી શકીએ?
જો મેઇનલી ઘણા કેન્ડિડેટને મળતા હોય છે તો પૂછતા હોય છે કે ભાઈ, યુપીએસસીની પ્રિપરેશન કરવી છે પણ માઇન્ડમાં હોય કે એક ઇંગ્લિશમાં જ લેવાતી હશે, પણ એવું નથી. યુપીએસસીનું પ્રિલિમ્સનું જે પેપર છે એ જ ફક્ત હિન્દી અને ઇંગ્લિશ આ બે લેંગ્વેજમાં આવે છે, જ્યારે જે મેઇન્સનું જે પેપર જે છે એ એ તમે કોઈ પણ લેંગ્વેજ, જે બાવીસ લેંગ્વેજો જે હમણાં તમને કીધી, એ બાવીસ લેંગ્વેજ પૈકી કોઈ પણ લેંગ્વેજમાં તમે લખી શકો છો. કે જનરલી અત્યારે ગુજરાતના ઘણા ખરા વિદ્યાર્થીઓ જે છે, લાસ્ટ ટાઈમ જ ગુજરાતમાંથી બે વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા, તો એમાં એક વિદ્યાર્થીએ ગુજરાતી લેંગ્વેજમાં પેપર લખેલું હતું અને એનું ઇન્ટરવ્યૂ પણ ગુજરાતી લેંગ્વેજમાં હતું. એટલે હવે કોઈ જે લેંગ્વેજનું બેરિયર હતું એ જતું રહ્યું.
વાત આપણે કરી મુખ્ય પરીક્ષાની ઓપ્શનલ સબ્જેક્ટ્સની. હવે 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 આપણે આવીએ ઇન્ટરવ્યૂ પર. તો હવે આ જે યુપીએસસીનું ઇન્ટરવ્યૂ છે ને, એનો બહુ જ હાવ લોકોને રહેતો હોય છે કે ભાઈ સિવિલ સર્વિસીસનો ઇન્ટરવ્યૂ છે અને એક જાત જાતના મિથ હોય છે કે આવા પ્રશ્નો પૂછાય છે, તો એના વિશે થોડુંક કંઈક જણાવો અમને.
યુપીએસસીનું ઇન્ટરવ્યૂ છે, જેમ તમને હમણાં કીધું હતું કે મેઇન્સમાં એપ્રોક્સ આઠ ગણા લોકોને બોલાવે છે, સેમ જે કુલ જગ્યાના ઇન્ટરવ્યૂની અંદર બેથી અઢી ગણા લોકોને બોલાવે છે. એક હજાર જગ્યાની પાછળ પચીસો જેટલા કેન્ડિડેટને બોલાવે છે. હવે યુપીએસસીનું ઇન્ટરવ્યૂ છે એ આમાં મેજર રોલ એટલા માટે ભજવી લેતો હોય છે કે આમાં વિદ્યાર્થીનું એની પાસે નોલેજ તો છે, એ મેઇન્સમાં એમનું ચેક થઈ ગયું છે, પણ એમની કેપેબિલિટી કેટલી છે કે નિર્ણયાત્મક શક્તિ કેટલી છે કે ઓન the spot. તો આની અંદર તો બેઝિકલી જે યુપીએસસીનું ઇન્ટરવ્યૂ છે એ મેઇનલી ડેપ્થ પર વધારે જતું હોય. આ જ્યારે સ્ટેટ ગવર્મેન્ટની અંદર એમની આઈડેન્ટિટી ડિસ્પ્લે નથી કરતા, જ્યારે યુપીએસસીની અંદર કેન્ડિડેટની પોતાની સંપૂર્ણ આઈડેન્ટિટી આપી દેવાની હોય છે કે એમની પાસે ડેપ્થ હોય, એટલે કે ડિટેલ એપ્લિકેશન ફોર્મ હોય છે, એની અંદર એમનું નેટિવ, હોમ ટાઉન, પછી એજ્યુકેશનની ટોટલ ડિટેલ હોય છે, પ્લસ એમના ફેમિલી બેકગ્રાઉન્ડ વિશે પણ એમને એમાં મેન્શન કરેલું હોય છે કે હોબી શું છે. એટલે મેઇનલી પ્લસ એમનો ઓપ્શનલ, કારણ કે જેમ પહેલાં કીધું તો મેજર રોલ્સ છે તો ઓપ્શનલ પણ આમાં હોય છે. એટલે વધારે જો આમાં પાર્ટમાં જઈએ તો ઇન્ટરવ્યૂ જે છે એ કેન્ડિડેટ પોતાની રીતે પણ આમાં ડાયવર્ટ કરી શકે છે, કારણ કે જો અમુક વસ્તુઓ એમાં મેન્શન કરે છે કે like ઇન એક્ઝામ્પલ કે જો આણંદ યુનિવર્સિટીમાં ભણ્યો છે કોઈ કેન્ડિડેટ, તો એ આણંદ જો મેન્શન કરે છે તો ઓબ્વિયસલી એને અમુક ક્વેશ્ચનો ફિક્સ છે કે અમૂલનો ક્વેશ્ચન આવશે.
અમૂલ ફિક્સ છે, આવશે જ આવશે,
પછી Gujarat as a role model છે તો ગુજરાતમાંથી બિલોંગ કરતા કોઈ પણ, અત્યારે ગુજરાત બધાની દ્રષ્ટિએ હાઇલાઇટમાં છે, તો એક જનરલી કે ગુજરાતના લોકો વધારે બિઝનેસ સાથે જોડાયેલા છે, તો અમુક જે ક્વેશ્ચનો છે એ વધારે.
હાઇલાઇટમાં છે.
પછી સૌથી મોટો દરિયા કિનારો આપણે છે, તો અમુક આમાં પ્રિડિક્ટેડ ક્વેશ્ચનો આપણને મળતા હોય છે કે જેનું વારંવાર આઈધર તો કોઈને કોઈ આપણને પૂછતો હોય. પછી આપણી રેવન્યુ પ્રણાલી જે છે એ ફક્ત કંઈક ત્રણ સ્ટેટમાં જ જે છે, તો એને લક્ષીને પણ પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે. એટલે આની અંદર તમારા ડેપ્થ આધારિત પ્રશ્નો છે અને બાકી જે મેમ્બર્સ જે છે આમાં એક જે બોર્ડના મેમ્બર, યુપીએસસીના મેમ્બર હશે, આઈધર તો કોઈ પણ એના મેમ્બર, આઈધર તો ચેરમેન, અને જે ત્રણથી ચાર અધર્સ મેમ્બર હશે જે અલગ સ્ટેટમાંથી આવતા હશે, એટલે ડિફરન્ટ ડિફરન્ટ એમાં કોઈ વિષય નિષ્ણાંત પણ હશે તમારા જે વિષયના હશે. એટલે આમ જો જોઈએ તો જનરલી આ જે ઇન્ટરવ્યૂ જે છે એ ત્રીસથી ચાલીસથી પિસ્તાલીસ મિનિટ સુધી, સોરી ત્રીસથી પિસ્તાલીસ મિનિટ સુધીનું ચાલતું હોય છે. એટલે જનરલી પિસ્તાલીસ મિનિટ સુધીમાં એમને ટોટલી એમનું જજમેન્ટ કરવામાં આવે છે અને એની અંદર એમને બસો ને પંચોતેર ગુણ પૈકી જે કોઈ એમના મૂલ્યાંકનના આધારે ગુણ આપવામાં આવતા હોય છે.
એટલે એવું કહી શકાય કે ઇન્ટરવ્યૂમાં તમારા આખા વ્યક્તિત્વનો કયાસ કાઢી લેવામાં આવતો હોય છે કે ભાઈ, આમની પ્રેઝન્સ ઓફ માઇન્ડ શું છે અને કેવી કેવી પરિસ્થિતિઓમાં નિર્ણય લઈ શકશે.
યસ,
હવે હવે આ યુપીએસસીનું સિવિલ સર્વિસનું જે કટ ઓફ હોય છે એ અંદાજિત કેટલું રહેતું હોય છે?
કટ ઓફની જો વાત કરીએ તો પ્રિલિમ્સનું જે કટ ઓફ જે છે એ ડે બાય ડે બે હજાર પંદરથી તમે જો જુઓ, જો નવો જે પેટર્ન આવી કે જેમાં ફક્ત ક્વોલિફાઈંગ જે સીસેટ થઈ ગયું, પહેલાં બંનેના માર્ક કમ્બાઈન ગણાતા હતા. તો જીએસના માર્કના કટ ઓફ જો જોઈએ તો બે હજાર ને સોળમાં એકસો સોળ માર્ક હતું. ત્યારબાદ અનુક્રમે હું જનરલ મેરિટની વાત કરું છું, જે અન્ય મેરિટો જે છે એ બિલો જનરલ જ હશે, બરાબર. તો એકસો સોળ, પછી એકસો પાંચ, અઠ્ઠાણું, એના પછીના વર્ષે પણ અઠ્ઠાણું રહ્યું હતું, ત્યારબાદ બાણું પોઈન્ટ પાંચ, સત્યાસી પોઈન્ટ પાંચ અને ગત વર્ષ એટલે કે જે અત્યારે ઇન્ટરવ્યૂ ચાલી રહ્યું છે જે યુપીએસસીનું એનું અઠ્યાસી પોઈન્ટ બાવીસ એટલું કટ ઓફ એમનું રહેલું છે. મેઇન્સના જો કટ ઓફ જો જોઈએ તો ફાઇનલ જે એ પણ ડે બાય ડે એટલે કે બે હજાર ઓગણીસમાં સાતસો એકાવન, પછી સાતસો છત્રીસ, સાતસો પિસ્તાલીસ, સાતસો અડતાલીસ, એટલે એપ્રોક્સ તમારે સાતસોથી સાતસો ને એંસીની વચ્ચેનું તમારું કટ ઓફ રહેતું હોય છે મેઇન્સનું, તો તમારે ઇન્ટરવ્યૂ કોલ આવતો હોય છે. અને ફાઇનલ જો કટ ઓફ જો જોઈએ તો કે સત્તરસો પચાસ મેઇન્સના અને બસો ને પંચોતેર માર્ક ઇન્ટરવ્યૂના, આ બંનેને જો ભેગા કરીને એટલે કે બે હજાર ને પચીસ માર્કમાંથી જો જોઈએ તો જે ફાઇનલ જે છેલ્લા થોડા વર્ષોના છે તો કે બે હજાર અઢારમાં નવસો બ્યાસી, બે હજાર ઓગણીસમાં નવસો એકસઠ, બે હજાર વીસમાં નવસો ચુમ્માલીસ, બે હજાર એકવીસમાં નવસો ત્રેપન અને ગત વર્ષે નવસો ને સાહીઠ ફાઇનલ કટ ઓફ રહેલું હતું કે આના ઉપરના તમામ કેન્ડિડેટ સિલેક્ટેડ. અને જો તમે એટલે કે એપ્રોક્સ જો જોઈએ તો સુડતાલીસથી પચાસ ટકાની અંદર તમારું જો મેરિટ ફાઇનલ બને છે તો તમને હંડ્રેડ પર્સન્ટ તમારું સિલેક્શન આવે છે. અને જો એકાવનથી પંચાવન ટકા આજુબાજુ આવો છો તો મે બી તમે ઓલ ઇન્ડિયા ટોપ પણ કરો છો.
એટલે એવું કહી શકાય કે પચાસ ટકા મેરિટ બનતું હોય છે. જો ઓલ ઓવર ઓલ ઓવર ટોટલના પચાસ ટકા મેરિટ બનતું હોય છે, જો તમે પચાસ ટકા ગુણ લાવી દો તો તમે એ અંદર ઇન કરી જાઓ છો એક્ઝામની અંદર.
પચાસ ટકા all over India. Yes sir, yes sir.
હવે હવે જતાં જતાં એક ટૂંકમાં મને આ પ્રશ્નનો જવાબ આપી દો કે આ પરીક્ષાની રેફરન્સ બુક કઈ રી હોઈ શકે?
જનરલી આમાં જો રેફરન્સ બુક જોઈએ તો બેઝ આનો એનસીઆરટી છે, કારણ કે ઘણી બધી બુકો માર્કેટમાં અવેલેબલ છે, પણ જો બેઝ તમારો એનસીઆરટી હશે, ઇન શોર્ટ તમને કહી દઉં તો ઇલેવન ટ્વેલ્થની એનસીઈઆરટીમાં હિસ્ટ્રી છે, પછી તમે આર્ટ એન્ડ કલ્ચર માટે નીતિન સિંઘાનિયાની બુક તમે વાંચી શકો છો, પછી બિપિન ચંદ્રાની બુક હિસ્ટ્રી માટે સારી છે. જીઓગ્રાફી માટે જુઓ તો જીસી લિયોનની બુક છે. પછી ઇન્ડિયન પોલિટી માટે લક્ષ્મીકાંત એવરગ્રીન છે. પણ તમે જો બેઝ તમારો કરતા હો તો તમે એનસીઆરટી સૌપ્રથમ વાંચી લેજો. ત્યારબાદ ઇકોનોમી છે તો એમાં મૃણાલ સરના લેક્ચર વધારે બેસ્ટ છે, જે ઘણી જગ્યાએ ફ્રીલી અવેલેબલ પણ છે. પછી ઇન્ટરનેશનલ રિલેશનશીપ માટે કરંટ અફેર્સ છે અને સીસેટ માટે મેગ્રો હિલ્સની બુક આવે છે અને આઈધર તો આર એસ અગ્રવાલ સાહેબની જે બુક છે એ તમે પ્રિફર કરી શકો છો. અને ગત વર્ષના જે સોલ્વ પેપર છે એ પણ જુઓ તો જેથી તમને કરંટ ટ્રેન્ડ શું છે એ ખ્યાલ આવશે.
બહુ જ સરસ માહિતી આપી. મિત્રો, આજે આપણે આઈએએસ આઈપીએસ કેવી રીતે બની શકાય તે વિશેની વિસ્તૃત માહિતી મેળવી. આશા રાખીએ છીએ કે આ માહિતી તમને કારકિર્દી ઘડતરમાં મદદરૂપ થશે. કેનિલ સર, આપનો ખૂબ ખૂબ આભાર કે તમે અમારા કાર્યક્રમમાં આવ્યા અને આટલા ટૂંકા સમયમાં તમને આટલી સરસ માહિતી પૂરી પાડી અને માર્ગદર્શન પૂરું પાડ્યું. અને જતાં જતાં એટલું જ કે પુરુષાર્થ, પ્રાર્થના અને પ્રતીક્ષાનો ત્રિવેણી સંગમ હશે તો કારકિર્દી કોઈ પણ હશે, તમને સફળતા ચોક્કસ મળશે. સાથ છે, સહકાર છે, સંવાદ છે. મિશન કારકિર્દી. એક નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાર સુધી રજા આપશો. નમસ્કાર.